આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
કરવડ ગ્રામ પંચાયત હસ્તકના પટેલ તળાવ ફળિયામાં કેમિકલ વેસ્ટનો ધંધો કરતા ભંગારિયાઓએ બતાવ્યું છે કે તેમને કોઈ સરકારી અધિકારીઓનો ડર નથી. કરવડ ગામના પટેલ તળાવ ફળિયામાં આજે કેટલાક ભંગારના વેપારીએ કેમિકલ વેસ્ટ સળગાવી દીધો હતો. આ કચરો બાળવાથી નીકળતો ધુમાડો vapi જીઆઈડીસી થઈને હાઈવે સુધી જોવા મળે છે. કોઈપણ રીતે આખું કરવડ ગામ કેમિકલ માફિયાઓ માટે ખુલ્લા મેદાન જેવું છે. જે ઈચ્છે ત્યાં કેમિકલ સળગાવી શકે છે અને ફેંકી શકે છે. ઘણી વખત આ વિસ્તારમાં ફાર્મા કંપનીઓનો મેડિકલ વેસ્ટ પણ જોવા મળે છે અને આ બધામાં કરવડ ગામના સરપંચ દેવેન્દ્ર પટેલની ખાસ ભૂમિકા છે, જેઓ ભંગારિયાઓને આશ્રય આપી રહ્યા છે. કરવડ ગામમાં અગાઉ પણ અનેક વખત પ્લાસ્ટિક અને કેમિકલ વેસ્ટને લગતા મોટા પાયે આગની ઘટનાઓ બની છે. તેમ છતાં વહીવટી તંત્ર કે ઉચ્ચ સરકારી અધિકારીઓ આવી ઘટનાઓને નજરઅંદાજ કરી રહ્યા છે અને કોઈ પગલાં લેતા નથી. આ પ્રકારની ઘટનાના કારણે ભવિષ્યમાં પણ પર્યાવરણ અને માનવ જીવન માટે ગંભીર સમસ્યા બની શકે છે.